રામ રામ બધા ભાઈઓને. ખાસ શિક્ષણ લેવલની વાત છે અને જણાવું કે ધોરણ 5માં અભ્યાસ કરતા દીકરા દીકરીઓ માટે નવોદયની અંદર ફોર્મ ભરવાનું ચાલુ છે અને લાસ્ટ તારીખ 23 છે, 23/9/2024. તો ગામડાની અંદર 75% અને સિટીની અંદર 25% અનામતના હિસાબે કેન્દ્ર લેવલ, સરકાર લેવલ જ સંચાલન થતું નવોદયનું ફોર્મ સ્કૂલ છે અને ફોર્મ ભરજો ફરજિયાત, જેથી કરીને આપણું છોકરું ધોરણ 6થી કરીને 12 સુધી ફ્રી ઓફ ભણી શકે છે. અને એ ફ્રી ઓફ કીધું એટલે વિચાર કરો, આપણે નબળા પડી એવું નહીં. ફ્રી ઓફની અંદર આપણા ગવર્મેન્ટની અંદર અભ્યાસ કરાવતા શિક્ષકો છે, બીજા ઘણા એવા વકીલો ઘણા એવા છે ને, એ લોકો પણ એમના છોકરાને સ્પેશિયલ ટ્યુશન કરાવીને નવોદયનું એડમિશન લેવરાવે છે. તો મારી વિશેષ અપીલ છે કે સમાજના દીકરા કે દીકરીઓને ધોરણ 5માં નવોદયની અંદર ફોર્મ જરૂરથી ભરાવો અને એને તો પહેલા મહિનાની અંદર એનું પરીક્ષા પણ છે પહેલા મહિનાની અંદર, તો એમને થોડી તૈયારી પણ કરાવો અને ફોર્મ ભરાવી અને સમાજના છોકરાને આગળ વધારો અને મોકલો. અને જેને પણ ફોર્મ જાગૃત છે એને ભરાઈ જશે, પણ જેને ના ભર્યા હોય એને લાસ્ટ 23 તારીખ સુધી જરૂરથી જરૂર પોતાની ગામની સ્કૂલની અંદર શિક્ષકને મળી અને આ ફોર્મ નવોદયનું ભરાવે એવી વિનંતી સાથે જય માતાજી.